ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા માર્કેટયાર્ડ ખાતે કાંકરેજ વિધાનસભાના ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને પ્રબુદ્ધ સંમેલન યોજાયું. કાંકરેજના પ્રખર સહકારી આગેવાન અણદાભાઈ પટેલની ગેરહાજરી સૂચક દેખાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા માર્કેટયાર્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી કાંકરેજ વિધાનસભાના અંતર્ગત આયોજિત પ્રબુદ્ધ સંમેલન જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, બનાસ ડેરીના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર, થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ ચૌધરી, મહામંત્રી અમરસિંહ સોલંકી તેમજ દિનેશભાઈ ઠક્કર બુકોલી તેમજ ખટાણા ઈશ્વરભાઈ જેઠાભાઈ તેમજ કાંકરેજ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અમરતભાઈ દેસાઈ, થરા માર્કેટયાર્ડમાં વાઇસ ચેરમેન કિરીટભાઈ ઠક્કર, કલાભાઈ પટેલ, સામાજિક આગેવાન સહિત કાંકરેજ તાલુકાના અને ઓગડ તાલુકાના સહકારી મંડળીઓના ચેરમેન, માર્કેટયાર્ડના ડિરેક્ટર, પૂર્વ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચો તેમજ કાંકરેજ તાલુકા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર સાથે બનાસ ડેરીના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતરનું ગૌ માતાની પ્રતિમા આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલે 2025 વર્ષની જ્યુબિલી ઉજવણી કરવામાં આવી અને એ અંગે જાણકારી આપવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરાયું. જેમાં થરા માર્કેટયાર્ડનું ચોખ્ખો વહીવટ 3 કરોડ 5 લાખ રૂપિયાની આવક થઈ હતી, જેમાં 2 કરોડ 85 લાખ રૂપિયાનું ભંડોળ જમા પડ્યું છે અને હવે આ ભંડોળમાંથી નવનિર્માણ દુકાનો બનાવવામાં આવશે, જેમાં અંદાજે 70 લાખ રૂપિયા ખર્ચ થશે. નવા બે શૌચાલય થરા નગરપાલિકા દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે અને શિહોરી માર્કેટયાર્ડ ખાતે પણ નવીન શેડ બનાવવામાં આવશે. બાબુભાઈ ચૌધરીએ આભાર દર્શન કર્યા હતા. ઓગડ તાલુકો બનતા બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતરે આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોરે જણાવ્યું હતું કે દરેક વ્યક્તિ પોતે આપણી સ્વદેશી ચીજ વસ્તુઓ વાપરવી જોઈએ અને વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવો જોઈએ, જેથી કરીને આપણે સૌ વિકસિત ભારતને મજબૂત બનાવી શકીએ એવું આહવાન કર્યું હતું. ત્યારે કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી, વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ વિકસિત ભારત અને ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 25 વર્ષ પૂર્ણ કર્યા છે અને વિશ્વમાં ભારતનું નામ વધાર્યું છે, ત્યારે જીએસટીમાં ઘટાડો કરી આત્મનિર્ભર ભારતને મજબૂત બનાવવા માટે અર્થતંત્ર પણ મજબૂત બની શકશે. ત્યારે સરકારે કોરોના સમયમાં પણ કોરોનાની રસીની શોધ કરીને કરોડો લોકોનું જીવન બચાવ્યું છે અને વિદેશોની પણ કાળજી રાખી રસી મોકલી આપવામાં આવી હતી. હાલની સ્થિતિમાં ખેડૂતોને કૃષિ વિષયક ટેકાના ભાવે ખરીદી કરી ખેડૂતોને આત્મનિર્ભર કર્યા છે. ત્યારબાદ આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અશોક બારોટ સાહિત્યકારે કર્યું હતું. સૌ કોઈ ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા.
જયંતિભાઈ ઠક્કર, NEWS16.
નમસ્તે મિત્રો, ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આયોજિત જીએસટી સુધારા વિષય પર આજની પત્રકાર પરિષદમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી નંદાજી ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નટવરભાઈ પટેલ, જિલ્લા ભાજપના અગ્રણી શ્રી અમૃતલાલ દેસાઈ, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ એપીએમસીના ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી શ્રી રમેશભાઈ જોશી, સૌ સન્માન્ય પત્રકાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, સન્માન કરું છું. મિત્રો, આપ સૌ જાણો છો કે દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સંસદ સત્ર દરમિયાન કહ્યું હતું કે દેશની જનતાને, એમાં ખાસ કરીને સામાન્ય વર્ગને એક મોટી ભેટ આપીશું, જેના અનુસંધાને દેશના નાણામંત્રી શ્રીમતી નિર્મલા રામનજીએ જીએસટીમાં જે સુધારા કર્યા અને એમાં ખાસ કરીને સામાન્ય વર્ગ, ખેડૂત, મજદૂર, મહિલાઓ, યુવાનોની વપરાશને લગતી ચીજ વસ્તુઓ, જરૂરિયાતને લગતી ચીજ વસ્તુઓના ટેક્સમાં એક મોટો ઘટાડો કરી દેશના લોકોને એક દિવાળીની મોટી ભેટ આપી છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047માં દેશને વિકસિત ભારત બનાવવાનો જે સંકલ્પ છે, એ સંકલ્પ એ ભારતની જનતાનો સંકલ્પ છે અને 2047માં દેશ વિકસિત ભારત બને એ માટે સ્વદેશી અભિયાન, આત્મનિર્ભર ભારતના થીમ પર દેશના લોકોને ટેક્સમાં રાહત આપી દેશના લોકો, ખાસ કરીને સામાન્ય વર્ગની ખરીદ શક્તિમાં વધારો થશે, લોકોની સુખાકારીમાં વધારો થશે અને દેશના અર્થતંત્રને મજબૂતાઈ થશે, જેના કારણે આવનારા દિવસોની અંદર આપણું ભારત એ વિકસિત ભારત બનશે. આ સંકલ્પ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો નથી, આ સંકલ્પ એ દેશની જનતાનો છે. આદરણીય મોદી સાહેબના સંકલ્પને દેશની જનતાએ ઉપાડી લીધો છે. આત્મનિર્ભર ભારત એ ભારતનું અભિયાન છે. આપ સૌ પત્રકારો મિત્રોના માધ્યમથી આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે જનતા જનાર્દનને પણ અપીલ કરું છું. સાથે સાથે મોદી સાહેબની સરકાર દ્વારા જે જીએસટીમાં સુધારો કરી જે ટેક્સ ઘટાડવામાં આવ્યા છે એ બદલ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, નાણામંત્રી નિર્મલા સીતારામનજી, એમની સરકારનો જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે એમને અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું અને જાહેર જનતાને શુભકામનાઓ પાઠવું છું. દિવાળીની આપ સૌને શુભકામનાઓ. સૌને રામ રામ, જય શ્રી રામ.
જે સરકારે દ્વારા જે પ્રસ્તાવિત કરી છે એની અંદર ગરીબ અને મધ્યમ વર્ગ લોકોને કેવો ફાયદો થશે?
1 to 1 તમે જોઈ શકો છો કે જે ટેક્સમાં ઘટાડા કર્યા છે, આમ સામાન્ય જનતાને જે લગતી વપરાશની ચીજ વસ્તુઓ છે એમાં જ ખાસ ટેક્સમાં રાહત આપી છે. એટલે મેં અગાઉ કહ્યું પ્રમાણે ફરી વાતને મારે દોહરાવું છું કે સામાન્ય વર્ગને બહુ મોટો ફાયદો થશે.
સરજી, જીએસટી જે ઘટાડો કર્યો છે એમાં મહદ અંશે કે વધુમાં વધુ ખેડૂતોને કોઈ લાભ ખરો એમાં, ખાતર, બિયારણ સરકાર તરફથી કે કેન્દ્ર સરકારની યોજનામાં ખેડૂતો માટે?
ખેડૂતોને ઉપયોગી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે જે જરૂરિયાત વસ્તુ છે એ બધામાં ટેક્સમાં સુધારા થયા છે અને એમાં મોટો ફાયદો ખેડૂતોને છે.